અમદાવાદ શહેરમાં દિવાળી દરમિયાન સર્વેલન્સમાં વિવિધ ફૂડના પાંચસો પચીસ નમૂના લેવાયા, જેમાંથી આઠ સેમ્પલ ફેલ થયા છે. જો કે આ સર્વેલન્સ હોવાથી કોઈ વેપારી સામે કોઈ કાર્યવાહી થઈ ન હતી. આરટીઈમાં મ્યુનિસિપાલિટીએ સ્વીકાર્યું કે સર્વેલન્સ હોવાથી જે જગ્યાના નમૂના ફેલ ગયા હતા તેમની સામે કાનૂની કાર્યવાહી થઈ નથી, પણ તેઓને વધુ સેમ્પલ લઈને તપાસ માટે મોકલી આપ્યા હતા અને ફરસાણ, મીઠાઈ અને નમકીનના નમૂના લેવાયા, પણ ડેઝિગ્નેટેડ અધિકારીની કમીના કારણે ન થઈ શકી કાર્યવાહી. ફૂડ વિભાગના કાયમી અધિકારી એન્ફોર્સમેન્ટ સેમ્પલ લેવા આપી શકે છે મંજૂરી. ડોક્ટર ભાવિન જોશીના સ્થાને ડોક્ટર તેજસ શાહની અઢાર ઓક્ટોબરના રોજ ફૂડ અધિકારી તરીકે નિમણૂક કરાઈ હતી.
મેં આરટીઆઈ કરીને પછી માહિતી માગેલી કે આ દિવાળીના તહેવારોમાં અને એમાં કઈ રીતે ફૂડના સેમ્પલ લેવાયેલા, તો એમાં મને એવી માહિતી આપવામાં આવી કે સાતસો ચોવીસ સર્વેલન્સ ફૂડ સેમ્પલો લેવાયા છે. એમાં એન્ફોર્સમેન્ટ સેમ્પલ કોઈ પણ લેવાયા નથી. એન્ફોર્સમેન્ટ સેમ્પલ એએમસીની ફૂડ લેબોરેટરીમાં નાપાસ થાય, ભેળસેળવાળા મળે તો એની ઉપર કાયદેસર કેસ થાય.